એમાં એટી કોણ છે એવો છે મારા બાપાનો દીકરો છે પ્રમેય રખમભાઈ બરોબર હવે અમારા ખાતામાં જમીન આવી ગઈ છે એને 40 વર્ષ થયા મારા પપ્પાના ખાતામાં ભાગ પડી ગયા મારા મોટા બાપાએ ઓક દી ગયા હવે એ લોકોને અમે ભાઈ ભાગ જોઈ છે અમારા 48 સર્વે નંબર ઉપર બરોબર તો અમે એને કીધું કે ભાઈ અત્યારે આ બધે ખાતા નોખા છે એને 40 વર્ષ થયા તો તમે કે કે ગયા તો એ લોકો એ અમારી ઉપર ફરિયાદ કરી આજે જમ પોલીસ એટલે બરોબર કે આમાં તમે સહી ન કર દેતા અમારો ભાગ છે અને અમારે 6 કરોડ રૂપિયા માં એ માંગણી કરી કોલિટેશન માં એ લોકો એવું કહે છે કે અમારી માટે અમારી પાસે 6 કરોડ રૂપિયા માગે છે અમે કોઈ ધાક ધમકી આપી નથી અને અમે તો ભઠે કામ કરવાવાળા અમે બોલતા નથી ખોટા આક્ષેપ કર્યા છે કે અમારું કહેવાનું એટલું છે કમિશનર સાહેબને કે આવી રીતે ખોટી ફરિયાદ કરે તો આની માટે કાયદેસરની પગલા લેવા જોઈએ અને આની પાસે પૂરાવા માંગવા જોઈએ જેથી કરીને કોઈ માનને તકલીફ ન પડે આજે મારા ભુખાને કાલે કોલિટેશનને બોલાવ્યા તો એને બધી અરજી વાંચી ખોટે ખોટું લખ્યું હતું છ કરોડ રૂપિયા ને આમ માંગણી કરી બરોબર જમીન commissioner સાહેબ આગળ શું કહીએ શું માંગે છે સાહેબ માંગણી છે અમારી કે સાહેબ આની માટે કાયદેસર ન્યાય આપો અમને કે ચાલે વર્ષથી કોઈના ખાતામાં જમીન આવી ગઈ પછી કોઈ માંગે એ કે હક છે એવું હોય કે અને મારી એ માંગણી છે સાહેબ પાંચ તાત્કાલિક આમાં આ લોકો માટે એક્શન લ્યો